શેણેલું ટોપરું.
એ ગોવિંદજી જ્યાં. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં બનાવવાનો આપણો શિયાળાનો સ્પેશિયલ ખજૂર પાક. તો મિત્રો, પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ પૂરેપૂરો જોજો. આજની રેસીપી લાયા છે લાલભા, ત્યાં જઈ આપણે દરેકની મુલાકાત કરાવીએ, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણા આ બાજુ ભોલુભાઈ કામકાજ કરી રહ્યા છે, તમે જોઈ શકો હો.
હા.
જય ગોગા મહારાજ. તો મિત્રો, જો આ બાજુ તૈયારીઓ ચાલુ થઈ ગઈ. આપણા ચંપુલાલ બા, લાલભા અને આ છે આપણા મહેમાન, ભોલુભાઈના રિલેટિવ આજે આયા છે વ્લોગમાં. તો ચંપુલાલ, શું કરો તમે?
પિસ્તા.
પિસ્તા બોલો એમ બા.
તો મિત્રો, ખજૂર પાક બનાવવાનો છે એટલે અખરોટ ફોલી આપણી, જોઈ લો.
આ રે મિત્રો ખજૂર.
અને મિત્રો, આ છે કાળી ખજૂર, જોઈ લો.
તો મિત્રો, ખરેખર આ બધી આઈટમો હી અને ખજૂર પાક આપણો વાનો બનાવવાનો હતો, તમે જોતા રહેજો. ખજૂર પાક ખાધો હશે પણ કોઈ દિવસ બનાવ્યો નહીં, આજ બ્લોગમાં પહેલી વખત બનાવીએ હો.
તો મિત્રો, આપણે ખજૂર પાક બનાવવાનો હોય, એમાં પિસ્તા ફોલવા પડશે, એટલે આપણે હવે ફોલી દઈએ.
બરાબર.
મિત્રો, આપણા બનાવવાના ખજૂર પાક એટલે આપણા ભાગમાં આવે છે બદામ, તો બદામ આપણે નાની નાની કટિંગ કરી દઉં.
મિત્રો, ખજૂરમાંથી બીચકા કાઢી દેવા પડી, જુઓ. એટલે હું બીચકા કાઢી અને ખજૂરના નાના નાના પીસ પાડું છું. કાળી ખજૂર છે એની.
તો મિત્રો, આપણે ખજૂર પાક બનાવવા માટે કઢાઈ મૂકી દીધી છે. હવે એની અંદર નાખશું આપણે ઘી. હા, ઘીને હવે આપણે ગરમ થવા દે. ઘી કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર નાખશું આપણે અખરોટ. જો, હવે એની અંદર નાખશું આપણે બદામ.
વાહ ખજૂર પાક.
ઓહો,
હવે એની અંદર નાખશું આપણે પિસ્તા.
વાહ ભાઈ વાહ, લાજવાબ.
હવે કમ્પ્લીટ આપણે છે ને ઘીમો અને ફ્રાય થવા દેવું થોડી વાર. ચાલુ કર.
ચાલુ જ છે.
આ બાજુ લે, બેહીન પેલું કરો.
ઓય પડ્યું. તો મિત્રો, વધારે ગરમ થઈ ગયું હતું એટલે આપણે ભોય ઉતારી દીધું. હવે એની અંદર નાખી દેવું સૂંઠ પાવડર. લો બા ટોપરું. અંદર નાખી દેવું શેણેલું ટોપરું.
એ ગોવિંદજી જ્યાં તો ઉપરા વાળો શીરો ગાધેલો બહુ સરસ થાય. હમણાં જ કહેજો.
તો મિત્રો, ગોવિંદજીને ખાવાનું નહીં, સાચી રહ્યા યાદ તો. હા,
ગોવિંદજી હવે જોઈ રે.
આ મારી પરીક્ષા થાય ભાઈ. જ્યારે પરીક્ષા પાસ થઈ ગયો ને
અને મિત્રો,
એ દાડે ટોપરે ખાઈમાં નાવાનું.
ગોવિંદજી એવું કીધું હતું કે થોડું કાઢી લેજો મારું ઓલે, મેળ ના આવ્યો કાઢવાનો.
તો મિત્રો, હું ખાવા માટે આવી ગયો છું.
તો મિત્રો, આ બાજુ પાણી આવે હ. મારે બાઈક ધોવાનું હતું તો આ ધોઈ નાખું ભાઈ. પાણી આવે ને આવે, શેપટ શેપટ થયું ને. હવે આ બાઈક ને હું બહુ ઓછું ધોવું. છેલ્લે ક્યાં ધોયું તું શીખર? દિવાળી પર ધોઈ તું, તનનો હાથ ધોવું.
તો મિત્રો, ફરી પાછી કઢાઈ મૂકી દીધી. હવે કઢાઈમાં આપણે રેડી દેવું ઘી. ફેન ગયું હજી તો.
જમી ગયું. થઈ ગયું કે નહીં ગરમ?
ના, ગરમ નહીં થયું હજી.
ખજૂર પાક.
કઢાઈમાં ગરમ કરવું પડશે. બહાર ખાલી ગેસ ને એકલા.
ગેસ નીકળા.
હળગતો નહીં, છેતરી ગયો ગેસનો બાટલો. હા, તો મિત્રો, ઘી ગરમ થઈ ગયું હો, એટલે હવે એની અંદર નાખી દેવું આપણે ખજૂર. એક તાર ખજૂર ના થઈ જાય ને એટલી ઘડી હલાય હલાય કરવાનું. તો મિત્રો, તમે જોઈ શકો હો, જો એક તાર થઈ ગઈ છે ખજૂર, જોઈ લો. આપણે ગેસને બંધ કરશું અને અંદર નાખી દેવું.
નાખી દો અંદર.
હાવ બસ.
કાપજી પકડો. આ બધું થઈ ગયું ને કમ્પ્લીટ.
હાથ નાખવો પડશે પણ
થોડું વધારે પેલું શેકાણું ને.
આ બાજુ આવી જાય બધું.
એ લઈ એક બાજુ.
હા, નહીં ઉતારું
ઉતાર કરજો આજે.
તો લેવો પડશે ને.
એટલે
ચાલો
વાતચીત જ કોકથી ટોચી
મિત્રો, નંબર ચેન્જ ના થાય.
તો કરી દે. તો મિત્રો, ખજૂર પાક બની અને તૈયાર થઈ ગયો હો, એટલે હવે લાસ્ટમાં નાખશું આપણે ખસખસ. દબાઈ દબાવો પેલું ચપ્પુ કરી દો. હવે મિત્રો, આપણે પાડી દેવું એના પીસ. બીજું બા
બરાબર.
તો મિત્રો, આપણે ખજૂર પાકનો થાળ ગોગા મહારાજને ધવાઈ દેશું. જય ગોગા મહારાજ, બાપા લાજ રાખજો.
તો મિત્રો, ખજૂર પાક તૈયાર થઈ ગયો હો, એટલે આપણે દરેક જણને પીરસી દઈએ. ગોગા બાપાનો થાળ તરાઈ ગયો હો.
તો મિત્રો, આપણે મહેમાનને આપી આવીએ સૌ પ્રથમ.
તો મિત્રો, આ જે પીસ બન્યા ને એ વેરેજીનું કારણ એક જ છે કે ગરમ ગરમ છે ને આપણે તરત ને તરત આપણે ચીરકા પાડ્યા, બરોબર છે? એટલા માટે થઈને વેરાઈ જાય છે. થોડો ઠંડો થવા દઈને પાડ્યા હોત ને તો કમ્પ્લીટ પડત પાછા.
લ્યો, બે જણાને ભેગું રાખો એક થાળે.
હા, બે
ચાલો ગોવિંદજીને.
ગોંજી નહીં ખાતા.
આપણે બાધા.
પણ તો ગોવિંદજી ખોય પણ ટોપરું આવી ને.
તો મિત્રો, ગોવિંદજીને ટોપરાની બાધા હા, એના કારણથી ખજૂર પાક ખાતા નહીં.
વાહ ભાઈ,
બાચી ઉસકાવી જુઓ ખાલી.
શિયાળાનો પાકો માલ છે રહ્યો, આવું જ ખવાય જાણ. બોડી મજબૂત રહે, સ્ટીલ બોડી.
તો મિત્રો, આપણે દરેકના રિવ્યુ લઈ લઈએ.
બાહી ચાલુ કરો.
બા, ખજૂર પાક કેવો બન્યો કહો?
મિત્રો, ખજૂર પાક એક નંબર હો, ટેસ્ટી.
સદેવ.
મિત્રો, બજારમાં જેવો ખજૂર પાક આવ્યો સેમ ટુ સેમ એવો બન્યો હમ, બહુ સરસ.
શક્તિ.
બજારના ખજૂર પાકને ટક્કર આલે એવો ખજૂર પાક.
મિત્રો, ખજૂર પાક એકદમ બેસ્ટ બન્યો.
લાલબા.
મિત્રો, ખજૂર પાક સુપર બન્યો હો. સહેજ સહેજ કડવાહટ મારે હ, શેના આધારે કે આ ડ્રાયફ્રૂટ રે એ આપણે ભવ ઉતાર્યા પણ સહેજ સહેજ દાજ્યા એના કારણે.
તો આપણે પેલા રામાપીરના ભગતના જોડે આપણે લઈ લઈએ રિવ્યુ.
બાકી એક નંબર.
હા, રિવ્યુ લેતો.
ખજૂર પાક કેવો બન્યો?
સરસ બન્યો, સરસ.
તો મિત્રો, દરેકના રિવ્યુ આવી ગયા છે, તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં પણ ત્રણ પેજ છે, Raja Bahuchar, Pancho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
જય માતાજી.